વલસાડના ઓવાડાથી તેત્રીસ વર્ષીય પરિણીતા ગુમ થઈ, ભાળ મળે તો રૂરલ પોલીસ મથકે જાણ કરવા અખબાર યાદીમાં જણાવાયું. તારીખ તેર જૂન ગુરુવારના રોજ દસ કલાકની અખબાર યાદીની મળતી માહિતી મુજબ વલસાડ જિલ્લાના ઓવાડા રોહિતવાસ ખાતે રહેતા તેત્રીસ વર્ષીય દીપિકા રાકેશ સોલંકી તારીખ સાત છ બે હજાર ચોવીસના રોજ તેમની બંને દીકરીઓ સાથે ભોજન બનાવતા હતા. ત્યારબાદ પોતાના ઘરેથી કોઈને પણ જાણ કર્યા વિના કોઈ અગમ્ય કારણોસર કસે જતા રહ્યા હતા. દીપિકાબેનના પતિ રાકેશભાઈને તેમની દીકરીને ફોન કરી જાણ કરતા તેઓએ દમણથી ઘરે પરત ફરી દીપિકાની આસપાસના વિસ્તારમાં તપાસ કરતા તેમની કોઈ ભાળ મળી નહોતી. આજ દિન સુધી ઘરે પરત ફર્યા નથી. ગુમ થનાર દીપિકા પાતળો બાંધો, ઘઉંવર્ણ અને પાંચ ફૂટ ઊંચાઈ ધરાવે છે. તેમણે સફેદ કલરની ટી શર્ટ અને કાળા કલરનો જીન્સ પેન્ટ પહેર્યો હતો. તેઓ ગુજરાતી અને હિન્દી ભાષા જાણે છે. જો કોઈને આ મહિલાની ભાળ મળે તો વલસાડ રૂરલ પોલીસ મથકે જાણ કરવા અખબાર યાદીમાં જણાવાયું છે.